અમારે એક વખત સારસામાં સંગઠન માટે ગયા. રાત્રે દસ વાગે અમે માઇકમાં અમે બોલ્યા, ભાષણ કર્યું. આખું સારસા, સારસા એટલે ખેડા જિલ્લાનું ફર્સ્ટ નંબરનું ગામ. તમે ભાષણ કરો ને તો સરસ સારું ભાષણ ન કરો તો બેઠેલા ખેડૂતો પાછા જતા રહે ઘેર. પણ રાત્રે કોઈ પ્રચાર નહીં કરેલો, માઇક વાપરીને આખું સારસા ભેગું થયું. અને મને બધા ખેડૂતો ભેગા થઈને મારો બૈડો થાપડ્યો કે જો સરદાર વલ્લભભાઈ પટેલ કેવા ભાષણ કરો છે કે આપણે ખેડૂતોનું સંગઠન કરવું. એ રીતે પછી અમારે પેટલાદ તાલુકો, નડિયાદ તાલુકો, આ બધા તાલુકાઓમાં અમે પહોંચી ગયા. સંગઠન મજબૂત બન્યું. આ મજબૂત બન્યા થયા પછી જોડે જોડે અમારો ભારતીય કિસાન સંઘ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો એક પાંખ છે. આ ભારતીય કિસાન સંઘ એ રાષ્ટ્રીય સ્વયંસેવકનો એક ભાગ છે. એટલે ત્યાં અભ્યાસ થાય એ વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પરિવાર હોય, વિશ્વ હિન્દુ પરિષદનો પરિવાર હોય, ભારતીય કિસાન સંઘનો હોય, રામ વનવાસ કલ્યાણ પરિષદનો હોય, જેટલી સંસ્થાઓ હોય એટલી બધી સંસ્થાઓનો ત્યાં આગળ અમારા વર્ક થતા હોય છે. એમાં અમારા ભારતીય કિસાન સંઘના માનનીય શ્રી દત્તોપંત ઠેંગડીજી, એમણે જે અખિલ ભારતીય વિદ્યાર્થી સંઘની સ્થાપના કરીએ, અખિલ ભારતીય મજૂર સંઘની સ્થાપના કરીએ, આપણા દત્તોપંત ઠેંગડીજી એ પ્રખર એક ઋષિ મુનિ કહીએ, એક એમને એક ભારતની અંદર ખેડૂતોનો ગરીબોના માટેના સંગઠન માટે ઉત્થાન કરવાવાળા એક સારા એવા એક વક્તા હતા. એ વખતે અમારું જે આંદોલન ચાલ્યું એ તેર મહિના ચાલ્યું. આત્રોલીમાં ત્રીસ હજાર ખેડૂતોનો એક દિવસમાં અભ્યાસ થયો. પાંચ તાલુકા, પાંચ જિલ્લાઓનો દહેગામમાં થયો. બીજાપુરમાં મોટામાં મોટું અભ્યાસ થયો ત્રણ દિવસનો. ત્યાં ગાળે છેલ્લે દિવસે ત્યાં ગાળે મોટામાં મોટું સંમેલન બોલાવવામાં આવ્યું. અને અમે ત્યાં જોયું તો ત્યાં બીજાપુરમાં ખેતરોમાં ખેતરોના જમીનના ટેબા ઉપર ને જમીનોના ટેબા ઉપર આજુબાજુ છ કિલોમીટર જઈએ ત્યાં સુધી ખેડૂતોનો હાથ ન પહોંચે એવું મોટું સંગઠન થયું. આખું કિસાન નગર બન્યું. ત્યાર પછી નાકરનું આંદોલન આપ્યું. ઓગણીસમી માર્ચ વિધાનસભાનો ઘેરાવ, વિધાનસભાનો ઘેરાવ, અહિંસકથી આંદોલન ચલાવવામાં આવ્યું. કોઈ પણ નુકસાન નહીં કરવું. ભારતીય કિસાન સંઘ એ રાષ્ટ્રીય માને છે, ભલે આ એસટી છે, પણ આપણે આંદોલન ચલાવવાનું છે, એસટીને રોકવાની છે, પણ આ ભારતની, આપણા રાજની આપણી મિલકત છે, એને નુકસાન નહીં કરવાનું. અને એ ઓગણીસો ઓગણીસમી માર્ચ જબરદસ્ત વિધાનસભાનો ઘેરાવ થયો. બીબીસી લંડનના પેપરમાં, દુનિયાના પેપરોમાં સમાચાર આવ્યા કે આ ભારતમાં એવું કયું સંગઠન છે કે આખા ભારતની અંદર, આખા ગુજરાતની અંદર એક સંગઠન ભારતીય કિસાન સંઘે સમાપ્ત બધું બંધ કરી દીધું. જબરદસ્ત બંધ થઈ ગયો, મોટો હાહાકાર થયો. કેટલા કાર્યકરોની ધરપકડો થઈ, ધરપકડોમાં કેટલા કાર્યકરોના કેસ થયા, સમાધાન વખતે એનું નિવારણ થયું. તેર મહિના પૂરા થવા આવ્યા, અમરસિંહભાઈની સરકાર હાલી ગઈ. ભારતીય કિસાન સંઘનું સંગઠનમાં અમે સફળતા મળી અને અમે અમારા નાકના આંદોલનમાં સફળતા મળી. એમાં વીજળીના જે લાઇટના બિલ યુનિટ પ્રમાણે હતા એ હોર્સ પાવરનો ભાવનો લાભ મળ્યો. ટ્રેક્ટરે ખેડૂતો આધુનિક બળદગાડું છે, એમાં મને ટેક્સની મુક્તિ મળી. ખેડૂતોને ઓછા ટકા વ્યાજે લોન આપવી, આવી અનેક માગણીઓ ભારતીય કિસાન સંઘની સ્વીકારવામાં આવી. અને જે ખેડૂતોના વીજળીના બિલો તેર મહિના ભર્યા નહીં, એમને તે બિલો આપવામાં આવ્યા પછીથી કેટલાક બિલો ખોટા બિલો આપવામાં આવ્યા. સરકારને રજૂઆત કરી તો જે જે ખેડૂતોના તેર મહિનામાં જે આંદોલનમાં બિલ ના ભર્યા હોય, એમના જે ખોટા બિલ આવ્યા હોય, તેમાં રિવ્યુની કમિટી તરીકે એમને અરજી કરવી. એમાં ખેડા જિલ્લાની અંદર, કપડવંજ તાલુકાની અંદર રિવ્યુ કમિટીઓ, છ રિવ્યુ કમિટીઓ મળી. એમાં એક અમદાવાદ અમારે ટોણામાં રિવ્યુ કમિટી મળી. એ રિવ્યુ કમિટીમાં જે તે એરિયામાં નાયબ કાર્યપાલક, કાર્યપાલક અને અધિક્ષક ઇજનેર અને કેટલાક કર્મચારીઓ હાજર રહે અને ખેડૂતોની વાત સાંભળે અને એમને લાગે કે આ ખેડૂતોનું બિલ ખોટું છે તો એ બિલના સુધારા કરે અને રિવ્યુ કમિટીમાંથી નવું બિલ આપીને અને અમે બધા બધા ખેડૂતોએ આપણે બધા લાઇટના બિલ ભરી દેવા જોઈએ. હવે આપણું આંદોલન પૂરું થઈ ગયું અને અમારું આ કામ સફળ થયું. આજે પણ હોર્સ પાવરે વીજળી અમને મળતી રહી છે. એનો આ એક મોટા મોટો લાભ રહ્યો. ભારતીય કિસાન સંઘ આંદોલન ચલાવો એવું નથી. માનનીય દત્તોપંત ઠેંગડીજીએ કહ્યું, હમ દેશ કે ભંડાર ભરેંગે, હમ દેશ કે ભંડાર ભરેંગે લેકિન કિંમત પૂરી લેંગે.
અમે આ દેશના કોઠારો ભરી દઈશું, પણ તમે અમને પૂરા દામ આપો. એ વખતે ડબલ્યુટીઓ, કોંગ્રેસ સરકારે ડબલ્યુટીઓ જાહેર કરી. ડબલ્યુટીઓ ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં ડબલ્યુટીઓ આવ્યો, આંતરરાષ્ટ્રીય વેપાર સંગઠન. અપાર આંતરરાષ્ટ્રીય વેપાર સંગઠન એ તેર દેશો ભેગા થયા, એમને એવા કરાર કર્યા. એ કરારની અંદર એવું કહેવામાં આવ્યું કે અમારો માલ તમારા દેશમાં વેચીશું, પણ તમારો માલ અમારા દેશમાં વેચાશે નહીં. અમે અમે જે કહીએ એ જ પ્રમાણે તમને લાભ આપીશું, વિશ્વ બેંક આપશે, અને તે અમે કહીએ પ્રમાણે તમે જો કામ નહીં કરો તો તમને લોન નહીં મળે. આવા બધા ડબલ્યુટીઓના હતા. ડબલ્યુટીઓનો અમે પછી જબરદસ્ત આંદોલન ચલાવ્યો અને ડબલ્યુટીઓનો અમે બહિષ્કાર કર્યો ને એની સામે અમે લડ્યા. સરકાર ચૂકી આંતરરાષ્ટ્રીય ડબલ્યુટીઓનો એમને નિકાલ કરવો પડ્યો. ડબલ્યુટીઓ તરીકે એક દાખલો આપો. બીટી રીંગણ, બીટી રીંગણ આવ્યું ભારતની અંદર લગભગ ત્રણસો જાતો છે બીટી બીટી રીંગણ. એ બીટી રીંગણ એટલે બીટી રીંગણ એટલે કે એ એની અંદર માંસાહારીનો પદાર્થ ઉમેરીને બીટી રીંગણ બનાવવાના હતા. આ ભારત દેશની અંદર બીટી રીંગણ લાવીને આપણા હિન્દુઓને વટલાવવાનું એ કામ આ આંતરરાષ્ટ્રીય વેપાર સંગઠનમાં જાહેર થયું. એનો જબરદસ્ત વિરોધ વિરોધ કર્યો. અમારા ખેડા જિલ્લાની અંદર દૂધની અંદર સારા ભાવ મળતા હતા, અમૂલનો પાવડર સારો મળતો હતો. તો ભારત સરકારે વિદેશમાંથી અમૂલ પાવડર લાવવાનું નક્કી કર્યું. એ વખતે ડેનમાર્ક બીજા દેશોની અંદર બે રૂપિયે ટકોરા મારીને દૂધ આપણા ત્યાં આપે આપવાના તૈયાર હતી, વિદેશોનું દૂધ. પણ વિદેશીનું દૂધ જે પશુઓ છે એને માંસાહારી ખોરાક ખવડાવીને એ દૂધ આપણા દેશમાં લાવવાની તૈયારી હતી. પણ ભારતીય કિસાન સંઘે એનો વિરોધ કર્યો અને એ વિરોધ ત્યાં કારણે કંડલામાં અમે બધા ભેગા થઈને ત્રણ દિવસ આંદોલન ચલાવ્યું અને ભારત સરકારને નમતું ચૂકવું પડ્યું. અમારું ભારતીય કિસાન સંઘ ભારતના બધા રાજ્યોમાં સંગઠન ચાલે છે. ભારતીય કિસાન સંઘ એ બિન રાજકીય છે. અમારો ખેડૂત મારી જાત, ધરતી મારી માતા, ભારત માતા કી જય, જય જવાન જય કિસાનમાં અમે માનવા વાળા છીએ.
અમારે તો અમારા દેશના કોઠાર ભરવા છે, અમારા ગરીબોનો ઉદ્ધાર કરવો છે, અમારા દેશને આગળ લાવવો છે, અમારા દેશને પરમ વૈભવમાં લઈ જવો છે. અમે રાષ્ટ્રીયતાને માનવા વાળા છીએ. એ આંદોલન વખતે પંદરમી ઓગસ્ટે રાષ્ટ્રીય ધ્વજનો કાર્યક્રમ ખાનપુરમાં અમરસિંહભાઈ ચૌધરી વખતે રાખવામાં આવેલો. એ વખતે અમે સમાંતર રાષ્ટ્રીય ધ્વજનો કાર્યક્રમ રાખ્યો. આખું ગુજરાત ત્યાં ગાડે સમાંતર ધ્વજમાં સવારે આઠ વાગે ખાનપુરમાં અમે પહોંચી ગયા. અમરસિંહભાઈ જ્યાં હતા ત્યાં ગાયબ થઈ ગયા. ત્યાર પછી નર્મદા બચાવો, નર્મદા લાવો, નર્મદાની ટ્રેક્ટર રેલી કાઢવામાં આવી. એનો અમારો અભ્યાસ થયો. અભ્યાસ વખતની અંદર અમારે એવું જાણવા મળ્યું કે બધા ટ્રેક્ટરો લઈને આવવાના છે. બધા આ બધા જો ટ્રેક્ટરો ટેલર લઈને આવશે તો અમદાવાદમાં ટ્રેક્ટરો આવવાના નથી. તેના માટે થોડો ફેરફાર કરાવડાયો મારી જોડે. ફક્ત ટ્રેક્ટર એકલું જ એન્જિન એકલું લઈને જવું. અને એ નર્મદાની રેલીમાં બચાવવા માટે જે નર્મદાના વિરોધીઓ આંદોલન ચલાવતા હતા એની સામે અને ભારત સરકારના, ગુજરાત સરકારના હાથ મજબૂત બનાવવા માટે ભારતીય કિસાન સંઘની રાષ્ટ્રીયતાની ભાવના સાથે અમે આ નર્મદા બચાવની રેલી કાઢી અને એક જબરદસ્ત મોટામાં મોટી રેલી ગાંધી અમદાવાદની અંદર ઘાટલોડિયામાં કાઢવામાં આવી. એ વખતે જે મંચ હતો એ મંચ આગળ હું ઊભો હતો. અમારા કપડવંજ તાલુકાના કિસાન સંઘના કાર્યકર મણિભાઈ પટેલ હતા. એ પોતે હું એમને એવા ખેતી કરતા હતા કચ્છી પટેલ, હું એમને લઈ આવેલો. અહીંયા છગનભાઈ ડૉક્ટરના ભાઈ થાય કઠલાલના, એમને મેં જિલ્લા મંત્રી બનાવેલા અને અમે બંને જણા ત્યાં આગળ મંચ આગળ ઊભા હતા. અને નરેન્દ્રભાઈ અમે ત્યાં આવ્યા અને એમને કહ્યું કે કેમ છો રામભાઈ, કેમ છો મણિભાઈ? એ આ થવાનું કારણ એ હતું કે ઓગણીસો અઠ્યાસીમાં ચૂંટણી આવી. એ ચૂંટણી આવી એ વખતે કપડવંજ તાલુકામાં કોને ટિકિટ આપવી ભાજપમાં, એમ નક્કી થયું કે રામભાઈ પટેલને ટિકિટ આપવી.
મને બોલાવવામાં આવ્યો. મારા જીવનભાઈ પટેલ રાષ્ટ્રીય મહામંત્રી હતા, જીવનદાદા વિજાપુરના. રામભાઈ, તમારે રાજીનામું મૂકવાનું છે, ટિકિટ તમને આપવાની છે, ચૂંટણી લડવાની છે. મેં કહું, દાદા, મારે ચૂંટણી લડવી નથી, મારે તો ખેડૂત છું, ખેડૂત તરીકે મારે કામ કરવાનું છે. પણ એ વખતે કાશીરામ ચૌધરીના હોલમાં આપણો પરિવાર બોલાયેલો, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, ભારતીય કિસાન સંઘ દ્વારા, આરએસએસ દ્વારા. એમના વ્યક્તિગત કહેવામાં આવ્યું કે ભાજપ વાળા ભાજપ ટિકિટ માગશે, ભાજપ વાળા સારા કાર્યકરો છે એમનું સૂચન કરશે, અને આપણા જ કોઈ કોઈ સારા કાર્યકરો તો આપણે સૂચન કરવાનું. મેં કહ્યું, દાદા, ટિકિટ તો મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી, મારે તો વધારે વધારે ખેડૂતનું કામ કરવું છે. તો મેં કહ્યું કે એક કાર્યકર છે મારી પાસે, તો મણિભાઈ પટેલે એમનું મેં નામ આપ્યું. એ નામ આપતાની હાથે કાશીરામ ચૌધરીની હોલની અંદર મને બોલાવવામાં આવ્યો. નરેન્દ્રભાઈ હતા, શંકરસિંહ બાપુ હતા, સુરેશ મહેતા હતા, કેશુભાઈ પટેલ હતા. અને ત્યાં ગાળે કેશુભાઈ પટેલની પેનલમાં મણિભાઈનું નિવેદન લેવામાં આવ્યું અને નરેન્દ્રભાઈ મને બાજુમાં રૂમમાં લઈ જઈને મારું નિવેદન લેવામાં આવ્યું. અને એ તમારે ટિકિટ કેમ નથી લેવી અને આપવામાં આવે તો શું થાય, મણિભાઈને ટિકિટ આપે તો શું થાય, બુધાચિતાને ટિકિટ આપે તો શું થાય, આ બધા કારણો નરેન્દ્રભાઈએ બધા પૂછ્યા. વિનોદ ગાડીને આપે તો શું થાય, મફતલાલ પટેલ ચૂંટણી લડે તો શું થાય, આ બધું માર્ગદર્શક હું જે આંદોલન ચલાવતો હતો એટલે ગામની અંદર બધાની જોડે મારો સંપર્ક હતો. એમણે મેં જબરદસ્ત નિવેદન આપ્યું. એમણે મારો ખભો થાપડે, શાબાશ હોશિયાર તારોનું કહેવું પડે, હોશિયાર છે, મોટો કાર્ય કરશું તું, હોશિયાર છું. જ્યારે જ્યારે અભ્યાસ થાય ત્યારે એક કલાક નરેન્દ્રભાઈ અમારો અભ્યાસકમાં રહેતા હતા, માર્ગદર્શક આપતા હતા. મણિભાઈને ટિકિટ મળી ગઈ. એક જબરદસ્ત રેલી કાઢવાની થઈ. કપણ તાલુકાના બધા વળગ્યા કે રામભાઈ આપણું નાક છે, અમે એ રેલી કાઢવાના પાંચ દિવસ બાકી હતા. મારા કિસાન સંઘના કાર્યકરો, મેં ભારતીય કિસાન સંઘના કાર્યકરો ભાજપની ગાડીમાં બેસવાના નથી. ભારતીય કિસાન સંઘ બિન રાજકીય છે, અમે અમારી રીતે કામ કરીશું. તો અમે કપડવંજ તાલુકાની અંદર પાંચ ટુકડીઓ બનાવવામાં આવી, એમને સિંગ ચણા આપ્યા અને લાકડીના દંડા આપ્યા. બાકી કપડવંજ તાલુકાની અંદર પચાસની અંદર દારૂડિયા લોકો બહુ હતા, એટલે રક્ષણ કરવા માટે તમારે આજે જવાનું, તમને જે જે રૂટ આપે એ રૂટમાં તમારે ફરવાનું, તમારે ઘરે જવાનું નથી. અને રેલીના દિવસે બાર વાગે એ બાજુના તમારા ટ્રેક્ટરો લઈને કપડવંજની અંદર ડાકોર રોડ પર સીએનની અંદર ટેકનિકલના મેદાનમાં આવવાનું. એ વખતે જબરદસ્ત રેલી નીકળી, ખેડા જિલ્લામાં નહીં નીકળેલી કોઈ તાલુકામાં, ને પહેલી વાર કપડવંજની અંદર રેલી નીકળી. એ રેલી નીકળી એમાં રતનસિંહ રાઠોડ ને બધા જાગૃત થઈ ગયા. વ્યક્તિગત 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 મળીને એવા જીતી ગયા અને મણિભાઈ થોડા વોટ માટે હારી ગયા. અને ફરીથી એમને ટિકિટ મળી તો મણિભાઈ ધારાસભ્ય બન્યા. આ કામ અમે કરી છે. હવે હવે આપણે આગળ વાત કરીએ ભારતીય કિસાન સંઘ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ આપણો પરિવાર છે. પરિવારની અંદર ઘણું જાણવા મળતું હતું. એક સાધના પુસ્તક બહાર પડતું હતું, સાધના મેં વાંચ્યું, મને લાગ્યું કે આ સાધના બધાને આપણે લવાજમ ભરાવવા જોઈએ. સાધનાનું લવાજમ ભરાવતો હતો અને જ્યાં જ્યાં જાઉં ત્યાં કિસાન એમને કહ્યું કે તમે અહીંયા અમારી સાથે રહો, અમે બહેનો ભાઈઓ બધા દરરોજ ટ્રેક્ટર ભરીને નજીકના ગામડાઓમાં આપણે પ્રચાર કરવા જઈશું. તમે એ પ્રમાણે એનું આયોજન કરી ગામે ગામ ટ્રેક્ટર લઈને અમે માઇક બાંધીને અમે ફરવા નીકળતા હતા.